આમ તો કહેવાય છે કે આ ગાંધીનું ગુજરાત છે ને ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પણ ગુજરાતમાં દારૂ ઠાલવવા માટે બુટલેગરો અને શરાબ માફિયાઓ અવનવા રસ્તાઓ અપનાવે છે. આવું જ એક ઘટના અમરેલીના સાવરકુંડલાથી સામે આવી છે. સાવરકુંડલા પોલીસને બાતમી મળી હતી કે સાવરકુંડલાના ગાધકડા ગામ પાસે આવેલ રેલવે ટ્રેક પાસે રેતીના ઢગલા છે અને આ ઢગલાની નીચે વિદેશી દારૂ છુપાવ્યો છે. આ માહિતી મળતા જ સાવરકુંડલા પોલીસ અને એલસીબીની ટીમો ઘટના સ્થળે પહોંચી અને ત્યાં સર્ચ ઓપરેશન કરતા પોલીસને 40 પેટી વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસ હવે તપાસ કરી રહી છે કે આ દારૂ કોણે સપ્લાય કર્યો, કોણે સાવરકુંડલા મગાવ્યો હતો અને કોને સપ્લાય કરવાનો હતો અને આ કેટલા સમયથી આ રેતીની નીચે છુપાવ્યો હતો. આપને જણાવી દઈએ કે બુટલેગરો અને શરાબ માફિયાઓ અવનવા કિમિયા અપનાવે છે. ક્યારેક રિક્ષાની અંદર દારૂ લાવે છે તો ક્યારેક સાઉન્ડ પેટીની અંદર શરાબની બોટલો છુપાવે છે. પણ ગુજરાત પોલીસ સતત કાર્યરત રહે છે આવા શરાબ માફિયાઓના ખાસ કરીને પ્રયાસને નાકામ કરવા માટે અને તેના જ ભાગરૂપે આ 40 પેટી ઝડપી પાડવામાં આવી છે.
સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશન હેઠળ જે રેલવે ટ્રેકની બાજુમાંથી માર્કેટિંગ યાર્ડ આવવા માટેનો બાયપાસથી એક રોડ બની રહ્યો છે, એ રોડના કોન્ટ્રાક્ટર દ્વારા આજથી 20-25 દિવસ પહેલાં રેતીનો સ્ટોક કરેલો હતો અને રોડનું કામ ત્યાં પહોંચે ત્યારે રેતીનો યુઝ કરવાનો હતો. તો જેવું રોડનું કામ ત્યાં પહોંચ્યું એ દરમિયાન રોડ કોન્ટ્રાક્ટરના માણસો એ રેતી લેવા માટે ગયેલા તો એમને બોક્સ દારૂનું, ઇંગ્લિશ દારૂનું દેખાયેલું, જેથી પોલીસને જાણ કરી અને અમારા બાતમીદારોથી માહિતી પણ મળેલી. ત્યાં જઈને તપાસ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર રૂરલના ચૌધરી અને મારી ટીમોએ તપાસ કરતા કુલ 40 પેટી જે 1 લાખ ઉપરનો માલ મુદ્દામાલ મળી આવેલ છે અને જુદી જુદી બ્રાન્ડનો મુદ્દામાલ કબજે કરી ગુનો અજાણ્યા ઇસમ વિરુદ્ધ દાખલ કરવામાં આવ્યો છે. અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સુપરવિઝન નીચે ટેકનિકલ એનાલિસિસ કરીને અને સીસીટીવી ફૂટેજ મેળવવાની અને આવા ભૂતકાળમાં આવા ગુનાઓમાં પકડાયેલા વ્યક્તિઓ કોણ કોણ છે અને કોણ આ મટીરિયલ અહીંયા મૂકી ગયેલ છે તે વિશેની ઘનિષ્ઠ તપાસ ચાલુ છે.